નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આવી ગયા છીએ કે વરિયાળીનું કેવી રીતે હલરમાં નીકળે છે ને તે. તો મિત્રો, તમે જુઓ છો કે આ variyali એકદમ વાઢીને કમ્પ્લીટ ઢગલો કરી નાખ્યો છે અને એકદમ સૂકી જાય છે. લગભગ ચોથા દિવસે તો variyali સૂકીને કમ્પ્લીટ થઈ જાય છે. તમે જુઓ છો ખેતરમાં આવી રીતે દાંડા રાખે છે કાપી અને આને પછી રોટરેટર મારીને એકદમ વ્યવસ્થિત કરી નાખે છે, જેથી કરીને આ ખાતર જેવું ગણ કરે છે. તો મિત્રો, ચાલો કેવી રીતે variyali હલરમાં નાખે છે તે આપણે આ વિડીયોમાં જોશું. આવી રીતે બથે કરીને પાછળના હલરના ભાગમાં આવી રીતે નાખે છે અને ક્રેન દ્વારા અંદર વહી જાય છે અને આ હલરની અંદર તે કટિંગ થઈ જાય છે ને તેવી રીતે variyali ચોખ્ખી બહાર નીકળે છે. તો ચાલો મિત્રો, જોઈએ આ કેવી રીતની પ્રોસેસ છે તે. આગળનો વિડીયો ચાલુ કરીએ તે પહેલાં જે લોકો મારી ચેનલમાં નવા છે તે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા સરસ મજાના વિડીયો આપ સુધી પહોંચાડી શકીએ. તો ચાલો મિત્રો, જોઈએ આગળનો. તો મિત્રો, હલરના પાછળના ભાગમાં આવી રીતે નાખી દેવામાં આવે છે વરિયાળીના ઢગલા, તેથી ક્રેન દ્વારા થઈ અને ઉપર હલરની અંદર કટિંગ થવા માટે વહી જાય છે. અને આ જુઓ છો તમે, ઢગલા છે વરિયાળીના પાછળના ભાગમાં આવી રીતે નાખી અને કમ્પ્લીટ થઈ જાય છે. તો ચાલો મિત્રો, જોઈએ કે variyali કેવી નીકળે છે તે. તો તમે જુઓ છો એકદમ ચોખ્ખી લીલીછમ variyali, સુંદર એવી variyali આ નીકળે છે. તો કેવી રીતે એની પ્રોસેસ છે તે પણ આપણે આ વિડીયોની અંદર જોશું. તમે જુઓ છો આ variyali કેટલી સુંદર અને ચોખ્ખી નીકળે છે તે હલરમાં તમે જુઓ છો એકદમ કચરા વગરની એકદમ સુંદર દાણો દાણો ચોખ્ખો નીકળે છે તે. તો આ variyali હલરમાં થઈ અને ચોખ્ખી આ બાઉલની અંદર પડે છે અને તેની બાજુમાં તમે જોઈ રહ્યા છો જે ચકડું ફરે છે ત્યાંથી પંખો દ્વારા ઉપર જાય છે, ઉપરથી જઈ અને બાજુમાં કોથળા વરિયાળીના ભરાય છે. તો એની પ્રોસેસ પણ તમે આગળના વિડીયોમાં જોઈએ. તો મિત્રો, તમારે કંઈ પણ વસ્તુ કઢાવવું હોય, variyali, અજમો, જીરું, કંઈ પણ વસ્તુ કઢાવવું હોય તો આ હલરનો સંપર્ક કરવા માટે તમને આ કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેમનો સંપર્ક કરી શકો છો.
આ હલરનું કનેક્શન ટ્રેક્ટર દ્વારા જોઈન્ટ કરેલું હોય છે. તેનું હલરમાં તમે જુઓ છો કેવી રીતે તે ફરવે છે. તે ઉપર કચરો તમે જુઓ છો, પંખા દ્વારા તેને બહાર કાઢવામાં આવે છે અને નીચે હલરમાં ચોખ્ખી વરિયાળી નીકળે છે અને બહાર કચરો ફેંકાઈ જાય છે પવન દ્વારા. તો મિત્રો, તમે જુઓ છો એકદમ આ સાણાની અંદર કચરો ઝીણો ભૂકો થાય છે, બધું વરિયાળીને કચરો ભેગો આવે છે, નીચે ભૂકી પડે છે અને તે ચોખ્ખી વરિયાળી આ બાજુ નીકળે છે અને પંખા દ્વારા ઉપરથી થઈ અને આ કોથળાની અંદર ડાયરેક્ટ ભરાઈ જાય છે. આપણે એક સાઈડ જોઈએ વરિયાળી કેવી રીતે ચોખ્ખી નીકળે છે તે, અને બીજી સાઈડ જોઈશો નીચે કચરો જમા થાય છે ઝીણો અને ઉપર મોટો કચરો જે ડાખડો છે તે બધા પંખા દ્વારા બહાર ફેંકાઈ જાય છે. તમે જુઓ છો કેટલી સ્પીડની અંદર તે કચરો બહાર નીકળે છે અને બહાર ખેતરમાં ઢગલો થાય છે અને ખેતરમાં ખાતર દ્વારા પણ તેનો ઉપયોગ કરી શકે છે. તમે જુઓ છો કે આ ઢગલો અને આ થ્રેસર મશીન એટલે કે હલર કેવી રીતે રાખવામાં આવે છે. તો મિત્રો, તમારે પણ આવા નવા વીડિયો જોવા માટે આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.